આમ સેકટના ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના સમયમાં પકડે પાડતી ઉમરા પોલીસ તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસ કંટ્રોલ રૂમ ઉમરા પીસીઆર પાંત્રીસને કોલ મળેલ કે બેંક ઓફ બરોડા ઘોડદોર રોડ બેઝ પાર્કિંગમાં પોલીસ મદદની જરૂર છે જેથી પીસીઆર પાત્રીસના ઇન્ચાર્જ કોલવાળી જગ્યાએ જઈ કોલરનો સંપર્ક કરતા તેઓએ બેંક ઓફ બરોડા ઘોડદોર રોડ બેઝ પાર્કિંગમાં એક્ટિવા મોપેડ રજીસ્ટર નંબર ઝીઝે ટ્વેન્ટી વન બી એન સેવન ઝીરો ફોર નાઇનમાં શંકાસ્પદ ચીજવસ્તુ હોવાની હકીકત જણાવેલ જેથી એક્ટિવા મોપેડ માલિકની તપાસ કરી તેઓની પાસે એક્ટિવા મોપેડની ચાવીથી ડીકી ખોલાવી આવી ચેક કરી તેમાંથી બે સાત પોઈન્ટ બાસઠ એમઆઈટી ઝીરો વાળા કારતુસ મળી આવેલ જેથી આ કારતુસ બાબતે એક્ટિવા માલકને પૂછપરછ કરતા કારતુસ બાબતે તેઓને કોઈ માહિતી ન હોય સદર કારતુસ તથા એક્ટિવા મોપેડ કબજે કરી ઉમરા પોલીસ સ્ટેશન જાણવા જોગ નંબર ત્રાણું બે હજાર ચોવીસની કલમ દાખલ કરવામાં આવેલ ત્યારબાદ એક્ટિવા માલિકની ફરિયાદ લઈ ગુનો દાખલ કરવામાં આવેલ ઉમરા પોલીસ સ્ટેશન મેદ મેં એક સો નંબર કા કોલ આયા થાય રોડ પે तो का ब्रांच है। में एक खड़ी है। वो जो बैंक ऑफ बड़ोड़ा संवेदनशील ओनरशिप की तपास की गई तो ये धन बिहारी पार्सनाथ तिवारी करके एक व्यक्ति है जो बैंक ऑफ बड़ोड़ा में सीनियर मैनेजर है तो उसकी हाजिरी में स्कूटी को चेक किया गया तो स्कूटी में से दो लाइव कारतूस बरामद हुए तो हमारे तुरंत तो वहाँ पे हमारे हेडक्वार्टर से जो आर्मर है उनको बुलाया गया कि कौन से आ, वेपन के ये कारतूस हैं तो उन्होंने वेरीफाई किया कि जो एस वेपन है उसके ये दो लाइव राउंड है वो वहाँ पे स्कूटी की डिक्की में से ये बरामद हुए तो ओनर से इस विषय में पूछताछ की गई तो ओनर ने बताया कि मुझे इस बारे में कुछ भी नहीं पता है और मैं बैंक में नौकरी करता हूँ इतने टाइम से मैं यहाँ पे सीनियर मैनेजर हूँ